નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
રાજકોટ જિલ્લાના ઉપલેટામાં નગરપાલિકાની ચૂંટણી પહેલા કોંગ્રેસને ઝટકો. ઉપલેટા નગરપાલિકાની ચૂંટણીમાં ફોર્મ ખેંચવાના અંતિમ દિવસે કુલ તેર જેટલા ઉમેદવારોએ ફોર્મ પાછા ખેંચ્યા. ઉપલેટા નગરપાલિકાની ચૂંટણી પહેલા ભાજપના પાંચ ઉમેદવારો બિનહરીફ થયા. વોર્ડ નંબર ત્રણના મહિલા ઉમેદવાર અને વોર્ડ નંબર છની ભાજપની આખી પેનલ બિનહરીફ થઈ. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાના ગઢમાં ચૂંટણી પહેલા જ ભાજપે પડ્યું ગાબડું. પાંચ ઉમેદવારો બિનહરીફ થયા, ભાજપમાં ઉત્સાહ. બિનહરીફ થયેલા ઉમેદવારોને મીઠા મોઢા કરાવી અને ભાજપે વિજય ઉત્સવ મનાવ્યો. અહેવાલ ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
Upleta નગરપાલિકા સામાન્ય ચૂંટણી બે હજાર પચીસમાં કુલ એકસો અગિયાર ઉમેદવારોના એકસો બાર ઉમેદવારી પત્રો ભરાયેલ હતા. ઉમેદવારી પત્રોની ચકાસણીના અંતે કુલ એકસો પાંચ ઉમેદવારોના ઉમેદવારી પત્રો માન્ય જાહેર કરવામાં આવ્યા હતા. આજે ઉમેદવારી પત્રો પાછા ખેંચવાનો છેલ્લા સમય સુધીમાં કુલ તેર ઉમેદવારોએ પોતાના ઉમેદવારી પત્રો પરત ખેંચી લીધેલ છે અને એના પરિણામે વોર્ડ નંબર ત્રણમાં પછાત વર્ગ સ્ત્રીની બેઠક અને વોર્ડ નંબર છની ચાર બેઠક, આમ કુલ પાંચ બેઠકો બિનહરીફ થયેલ છે. અને હાલ ઉપલેટા નગરપાલિકામાં વોર્ડ નંબર છને બાદ કરતા વોર્ડ નંબર એકથી પાંચ અને સાતથી નવમાં કુલ સત્યાસી ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાશે. આ ઉમેદવારોમાં અલગ અલગ પક્ષની વાત કરીએ તો ભાજપ, કોંગ્રેસ, સીપીઆઈએમ, આમ આદમી પાર્ટી, સમાજવાદી પાર્ટી, એઆઈએમઆઈએમ તથા અપક્ષના મળીને કુલ સત્યાસી ઉમેદવારો હરીફાઈ કરી રહ્યા છે.
ઉપલેટા નગરપાલિકા ચૂંટણી બે હજાર પચીસ ફેબ્રુઆરી માસની જ્યારે યોજાઈ રહી છે ત્યારે સમાજવાદી પાર્ટીએ પણ પોતાની દાવેદારી નોંધાવી છે. ભલે એક નાની શરૂઆત છે, પણ શરૂઆત ખૂબ સારી છે. સથી શરૂઆત હોય છે, સથી સારી વસ્તુ હોય છે અને સથી અમારી સાત સીટો છે. અત્યારે સાત અમારા ઉમેદવારો અને ખુશીની વાત તમને એ છે કે આજે આવી મોટી લહેરની અંદર ઘણા બધા ઉમેદવારોએ પોતપોતાની પાર્ટીના હાથ છોડી દીધા છે, ત્યારે અમારા સાત ઉમેદવારો આજે પણ સમાજવાદી પાર્ટીને પકડીને રહ્યા છે અને એક પણ ઉમેદવારે પોતાની દાવેદારી પાછી ખેંચી નથી. આજ સિવાય રાણાવાવ, કુતિયાણા અલગ અલગ જગ્યાઓ ઉપર પણ ઘણા બધા ઉમેદવારી નોંધાવી છે સમાજવાદી પાર્ટીમાંથી, જે એક નવી શરૂઆત થવા જઈ રહી છે, જેની અમને ખુશી છે.